એટલે આ ચિયો માથે અડધી રાતે લોહી પી ગયો છે. હલો, ના હોય. ઈ છે જે ભાવાજીને ને કેને કેને ઝઘડો છે? એટલે પણ અહીંયા હું જપાડીને તો આવ્યો હતો યાર. હાર વેડો, હું ઘરથી લાકડી લઈને આવું હો. હાર વેડો, હાર વેડો, હું ફટાફટ આવું હો. હા, એ તમે અહીંયા જ રહેજો. હાર વેડો.
એટલે આ તારી આ કડવોજી ને શેની મેટર થઈ ગઈ છે? લાકડી લેવા જ ગયા છે. હવે મારે ચડે ચડે જવું પડશે. એને લાગે એને ભાજિયા હંગાત મેટર થઈ ગઈ હશે. પકડવાજી.
એટલે આ તારી આ પોપટલાલે માથે 5000 માગે, રાતના માગવા આયા હંગાત. આ પોપટલાલને તો કાલ દાડે હાલું પરા માથે ચેક પોસમ બેઠા તો આબરૂ કાઢે છે.
એ કડવાજી, કડવાજી.
મને અડવા જે ફટાફટ.
એટલે આ કડવો તો ઉભો નહીં રહેતો. ધારો નો કે ગાશે જાજુ તું મને હેડું. એ કડવાજી, કડવાજી.
આ ડોહો ખાઈ પીને વહ્યા પડ્યો છે, એવાની વાત નહીં કોઈ આપણે.
આ મારું બેટું કડવો રહ્યો ને, એ કોઈ કાળમાં પડ્યો છે. એકલો ને એકલો છે જાતો હશે. હું બોલાવતો નહીં વાપરતો, પણ એક વાત તો ખરી છે, હું એકલો જઈશ તો પણ એ છૂટશે નહીં. મને આખા મેલ્લા વાળા લઈ જવા જોશે. એટલે પણ ચેમડા જાય છે એ તો ભલે જ જાતો, હું મેલ્લા વાળા બોલાવે છું. લીલોજી હુઈ ગયા છે. હે લીલાજી, લીલાજી, હે લીલાજી, લીલાજી, જાગો જાગો.
હો. અને શું હે?
પેલો કડવોજી ચેક વઢવા નીકળ્યા છે.
કેમ ના જ્યાં?
શી ખબર મારા બેટા, એને ભાજિયાની કોઈક મેટર થઈ ગઈ છે.
અને આ ઈ તો છો વળતા ઘડીક બેહો બેહો આપણે બેહો.
અરે પણ બેહવાનો ટાઈમ નહીં.
તાની.
ધોકો કાઢો, લાકડી કાઢો.
અને આમાં મારે ફરી પડી દેવો છે ધોકો.
ભણો તમે હશે કે ક્યાં મેલતા હશો ખોટો? કોઈ કોઈ નહીં.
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 આની દલીકનું નાનું.
એ ના એ જ તમારો ખાટલો જે પર છે હો.
અને પંદા નહીં. હા, ખાટલો તો હે ફેન્સી.
ઓય.
ફેન્સી ખાટલો હે. તો કેમના મેટર થઈ છે?
હજુ તો આપણે બીજાને બોલાવા દા જોશી ને.
ચમ?
ઓય,
અને આ બીજે નહીં બોલાવા, બંકો એકલો કાફી થઈ જાય. અને આપણે બટુકજી ની ને બટુકજી લઈને જાય, મોટી મેટર થઈ ગઈ છે.
મેટર તો મોટી છે.
હા.
તો એ કડવોજી જ્યાં ચમડા?
કડવોજી જેમ ના હતા.
હું તો મારા રસ્તામાં આવતો હતો.
હા, આ ચી થાળી ગાલી હોય.
શીખવામાં આવ્યો.
મારા મેડમ આ એ રસ્તામાં હમારે તા નહીં આ જોયું.
તો બસ ઈ તો પણ બધા પણ કેવું.
અને બટુકજી તો હુઈ જાય છે.
હે બટુકજી.
અને બટુકજી તાવ આવ્યો છે.
ના હું જાને હજી.
અને ઉભા રહો, ઉભા રહો.
લે ઉઠ ઉઠ.
અને તાની પોપટલાલ ને ચઈ આયા છે, શું કામ હતું?
અલા લીલાજી, બે હોવાનું કોમ નહીં, પેલા મેટર કરે લા.
અને ઘણી બે હો નહીં.
લા, બે હોવાનો ટાઈમ નહીં થયો.
કે મેટર થઈ છે? મેટર થઈ છે
કડવાના કડવોજી ની ઈયન ભાજીયાનું મેટર છે એટલે કડવો જયરા છે ફટાફટ.
હા.
હું કડવાન તો કડવું છે એટલે હું બોલાવતો તો પણ ઊભો ના રહ્યો.
તો મને પેલા બોલાયો તો મોટા પાયે મેચિંગ કરવી છે મારે તો.
તો હેડો.
તો આ ડુપ્લિકેટ બંકો પેલો આવત ને કોઈ.
હેનો.
હેડો તમે શું
ભક્ત ભક્ત તો પેલા તો મને પેલા ચપ્પલે ફૂટી ધોકો લેવો પડશે.
ધોકો લડો, અમે બહાર મેલી ના ધોકા.
હું તો પાછું બંકો એકલો કાપી છે નહીં કોઈ.
તમે તો ચેક ઉપાડી નાસી આલે તો અમે અમાર ચેક ગોતવો.
તમે કેવી રીતે બેઠા?
તમે તો ઉંબાની હાલમાં નાખ્યા નહીં તો તમે તો હાલ કોઈ ના જાણે તમારે.
અહીંયા જમા તો યાર તમે યાર બારમું હજ કરો કે પેલો શીરો ખાવામાં કોમ આવે.
કોઈ ના જાણે.
તમાર શીરો એક દાડો અમારે ખાવો છે.
તમારો શીરો આમાં ખાવો છે તો તમે તમારી ક્યાં ખાવાના?
કેમ ના છે યાર એ ભાઈ મેટર થઈ ગઈ. અને
આ સારી ગોળી છે, આ કાની જાય ગોળી જુએ મારા ઝોપા મોઈ. આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું હાથી નાખું છું.
આમ તમે તો ઉછળી મેલે તો અમાર ચેક ગોતવો બસ.
તારી
ઈ તો ઘરી ગોળવાની પીવાનું પર યાર, એને હાથે કોઈ ના કે એમ તો કોઈ.
ઘણી પેલી બટકી માની નાખે અમને હમણી.
અહીંયા ઈ ના મારે એક સંપર્ક પેલી ઊંધી પટ્ટી કરું એને કે ખબર છે.
બટકી અમની કે એમાં બટકી છે.
આ જો તો લીલાજી. એને વહુનું ઉડાડે રા.
આ
એનું તો મોનતા હોય છે જબર ન ધોકો સોળે.
અને આ જેવો વાહન ઉઠકી આનો.
આ ઓય નામ છે, ઓય નામ હટ મને આવતું નહીં, ઓય નામ શું?
બટકી ને વાહન ઉઠકી.
લીલોજી.
લીલોજી. એટલે લીલાજી, તમે તો શું વાત કરું?
હા.
આ
પોટલા પોટલા ઉમારતા પોટલા.
હવે તમે અમારી નતું બનાવો, તમને વળી એક દાવ ઢૂલ ઢેકડું છોડી હતી છો.
હા જા હો, ઢેકડું છોડી તું.
ને વાન તો વળી ઓલું ખાવાનું તપેલું છોડ્યું હતું, ખબર છે?
ઓય પેલું એંગણા શાક આલ્યું નહીં તાણે.
લે લીલાજી, બટુકજી,
હમ.
હા.
એનો ભાજ્યો ક્ષેત્રમાં રહે છે એટલે આપણે ક્ષેત્રમાં જવું છે.
એવું છે હો?
તો હેડો થોડા ગોતવાળા હેડો.
તો તમે કેમ ધોકો નથી લાવ્યો?
મોટો મારો એક શનિદેવ નો 5 કિલો નો હાથ કાપી છે.
મેં તો આ બંદૂક લાવી છે, જો બંદૂક.
આ બંદૂક કામ તો ધોકો લાવ્યો છે પાઇપ નો. એક બે ભાજી નાખું.
ફટાફટ હેડો.
એને ક્યાં ખબર છે નહીં કોઈ.
ફટાફટ હેડો. ફટાફટ હેડો.
એ યાદ છે પછી.
ચેક
એટલે આ માં શું હું તો હેજો છું પણ ટોકું કોઈ લીધું નહીં હાથમાં. થઈ આગળ જઈને વાત. એટલે આ ચાલ આ કયો ઊંધો શું હોય ઘરે ખાટલા શીખ નહીં હોય અહીં. આ તો ચંપુલાલ મન પર ટોકો હશે કો એ પછી આ ટોકો પડ્યો જ છે મારે.
કડવાજી, એ કડવાજી, કડવાજી, કડવાજી મારા બેટા રાતના કેમ મારે ધોકો લઈ ગયા? તમે કો ના કો, કડવાજી ચક મેટર થઈ ગઈ છે. મને કા કા સમજ પડી, ધોકો લઈ જા આજે હેડતા. કડવાજી પણ એકલા ને એકલા મેટર કરી અમને કહેતાય નહીં. આ તો કડવાજી પણ શીખર કેટલે જ્યા. હવે હમણાં તો કોઈ છે નહીં. લાય મને મારા ક્ષેત્રમાં કાલે.
એ ચંપુ, ઉભો રે, ઉભો રે.
એ ચંપુ ચોટલી ઓય ઓય
આયા કે
કે દાયરો છે?
કે જાય છે જાય.
પેલા કડવોજી આમ ખૂબ રીના ભરેલા છે એટલે એને ગોતવા આવ્યો તો માર હું તો ઊંઘ્યો તો ને મારી પેલી લઈને હેડે પરા લાકડી લઈને.
ને ચમણા જ્યાં હી ચમણા.
ઈ હમણાં જગ જાતા હતા શીખે ચમણા જાય કોઈ ખબર નહીં, હમણાં જાય કોમણા જાય કોઈ
તો
આમ કરજો.
ખબર નહીં.
એ મેટર થઈ ગઈ છે, મેટર મોટા પાયે.
આપણે
શું કહો છો?
મોજા ભાઈ આ જો ઢોકો લીધો બે એમ જોરું
હોવે તેમાં તો લાકડી લઈ ગયા મારા ઘરેથી નહીં.
તમે જો ધોકો લીધો છે.
પડી બળી ગયો, બળી બળી
અમે આવો લ્યો હડો તાર.
આવો આવો ધોકો આવો, આનથી શું થાય?
ગયો.
એક ધોકો મને આલો તો આવો નોનો.
લે હેડો.
ઈ તો હા ચાલે, આપણે હડો હવે ઘાયો ઘા. ના કે બધા
આ જો હકી કોઈ જમતો છે નહીં, વળી પાવર બચાવવા આયા. આવા ધોકા લેવા પડી એના માટે કોઈ ખબર
બધા ભેગા થઈને કડવા
એટલે કડવાજી તો આપણે પહોંચી વળશે.
પડતી છે નહીં. એટલે કરવાજી આપણે નહીં મારવાનો કોઈ.
તો
ઓલા ભાડિયાત ને કે મારવાનો છે આપણે.
પેલો ભાજીયો,
ફરિયાદ ને એવો મારવો છે, એવો મારવો છે, કોઈ દાડો કડવાજી નોમ જ ના લે.
ભાગ્યા
ભાગ્ય આપણે શું બગાડ્યું તમારે?
પેલા ભાજિયાની મેટર થઈ ગઈ છે.
એની ભાગ્ય આપણા ગામમાં આપણે
એ ઉભા રહો, માર સંપલ નીકળી ગયું લીલાજી.
હે
આપણા ગામમાં આપણે
માર સંપલ નીકળી ગયું
એ તો હવારે લીધો રો.
આપણા ગામમાં આપણે પાવર કરાવે એટલે એને સમજે શું જે ચાચે.
કડવાજીના ક્ષેત્રમાં તો આવી ગયા હો આપણે.
પડતર ખેતરમાં.
હા.
હા એટલે ઉભા રહો પેલા.
હા, અહીંયા પડતા ક્ષેત્રમાં આવી ગયા હા,
હા
હમ
પણ એ કડવાજી દેખાતા નહીં.
ઉભા રહો લીલાજી,
એ કેમ નહીં
હા
બે જણા આ ખૂણે દો.
દેખાય? લે આપણે આ ખૂણે જો, આ રહ્યા ખૂણે.
હા, જે
મુન લીલોજી આ ખૂણે છે ને તમે તો તમે ને બટુકજી
તો તમે બે જણા આ ખૂણે જો ને અમે બે જણા આ,
હારું હેડો તો ચંપુલાલ, તમે ઈ ખૂણે દો.
અમે આ ખૂણે તો.
હા તો અમે બે જણા એ ખૂણે જો ને અમે બે જણા આ ખૂણે જઈએ.
અમે બી આ ખૂણે જો, આ ખૂણે, આ ખૂણે હો.
એટલે આ કાળા મેં જે દાડા જોઈને આવ્યો હતો ને અહીંયા આવી તો જ્યાં એટલે પડ્યું છે બાઈક તો. હા બાઈક પડી જ છે,
એટલે આ તારી તો પડે જ ગયા.
ચાવી નથી. એ અહીંયા ના જા, અહીંયા ના જા, ઓય રે.
વાર રાખવાનું તો કીધું તે.
અહીંયા ઓય રે, ઓય રે, ઓય પેલો આઈ જાય રોડ છે આપણે.
અને આ ચંપુજી તારે મારે લડી રાખી.
મેં કલા મેં કલા.
આ તો કોઈ ખબર નહીં.
ઓય નખા નખા.
તમને ભાઈ રાતના વઢો હરા.
અલા કાળા, અરે માસે આયા છે ફેવરી પર.
અને તમે કેમ હટો છો?
મજા આવે નહીં રે રાકા?
અમે તો મસ્તી કરા છે ભલા મને યાર,
તમે મસ્તી કરો છો?
આમ તો આવો, પણ શું
મસ્તી કરા છે અમે તો યાર.
કેમ આવી મસ્તી કરો હો?
આવી મસ્તી રાતની હોતી હશે?
અમે આ મારે મસ્તી કલા અમારે.
તમને મજા આવે મસ્તી કરવાની?
શું મજા આવે, કોકને વાગી જાય તો?
મજા આવે મસ્તી કરવાની.
તમે છે રાતના આવી બીટુ માસી ચેસી નોખી પડી છે
લાવજો અમે મસ્તી કરો. ચોરી કરવા આવી હતી, આવું બીટું લાગે છે ભાઈ ની
આ ઉબટી ચોથી આવ્યું.
મન તો
યાર.
ચોરી કરવા.
અમે ચી દાડે ચોરી કરી લીલાજી યાર.
લીલાજી, મન તો લાગે અરે બે ચોરી કરવા આયા હ.
એટલે ચંપુલાલ યાર આવી આળુક નહીં નાખો ને યાર, ખોટો ખોટો.
અરે મારા ચોરી કરવા જ આયેલા હે યાર હો.
એ રાતા હો, અરે ચોરી કરવા જ આયેલા હ.
ચોરી કરવા તો હાર્યા આયા છે મને તો લાગે.
તમે ચમ હજીલાલ ને મને લાગે હાથ મારવા ચક ગયા લાગે.
તો આ ગાડી હોય
ઓય ઓય,
ના
ચાની પડી હતી, આ ગાડીએ મસ્ત હતા હોય.
આ તો ઓલે પેલા ભાઈનું છે.
એ
આ પેલા ભાઈ નહીં રે એટલે પાલવાલા ઈયાનું છે બાઈક.
હોવે.
આ તો મુકા ભાઈનું પેલા હોય મેલી ગયા તા, અમે સીઠ આયા તો
મુકા ભાઈ, મુકો ભાઈ.
હા,
તો તમે હોય અડધી રાતે કેમ મસ્તી કરવા આયા?
મસ્તી નતા કરતા યાર. બાઈકે
તો
તાણે
બેઠા હતા ને પછી થોડી ટાડી ડાડી પડી ને યાર.
તો તમે હા, તમે કેમ અડધી રાતના ઓય આયા?
અમે તો આટલા અમે ચોકી રાખ જ છે, અમે બે જણા.
અને
તમે ચાર ના વાળી ગમનું પર લીધું હે.
આ તમાર
આ બાજુ
અમે તો ચારે લીધું.
બાપ ખાતે કરાયું તું?
આ હાથી અડકાયો છો તો એટલે આયા તા આયા.
અલ્યા તારી ચેવડી હાથી હડકાય થતો નબળા માં વસી આવી ગયા. શું શું
હાથી અડકાયા છે તો.
હાથી અડકાયો છો તો
હાથી
હોવે
ઓય આખું જંગલ ફેદી નાખ્યું.
તમારે બોનો છે હાથી નું કઈ હણો કરે તો મારે ઘરે પડી જવા પડે. હાથી હડકાય છે
હોવે.
ઓય હાથી અડકાયો છો.
હાર તો અમારે હવે ફટાફટ ઘરે જવું પડે. હેડો.
ના ના, ઉભા રહો, ઉભા રહો.
હા
આપણે હવે આ બધા છોકરા તો હવે જ્યાં ગમે એ ભલે જાતા, પણ આપણે ઓલ્યા કડવાજી ગોતવાનું કરો ને કિરાઈ માખે ખાઈને ટાઈટ ના મોકલું થઈ જાય ને મરી જાય.
હા. અલા અહીંયા તો હમણાં થોડીક માર ખાવરાવાની હતી હો.
એ તમારી વાત સાચી હતી હો.
અમે ઘણો તોફાની હતો ઈ પાછો નતો હારો હો,
ઓ એ ઘણો તોફાની હતો, એ કેવી તમારી વાત સાચી છે.
ઘણો ખેલડો હતો પાછો.
હોવે.
અરે બટુકજી, આ કડવા કાગડા તો આખા ક્ષેત્રમાં ગોચો પણ ચે જડ્યો
હમ ગોતી ગોતીને ફરી ગયા પણ ચોઈ ના જડ્યો કડવો.
કડવો કાગડો.
ઓવે કડ્યો કાગડ્યો ને આમ તો હતું પાછું ફૂની પાછું ની આ ચિયા ઊંઝા છે.
ઓય આ ક્યાં ઊંઝા છે? આ
અહીંયા જાણી આ ટોલું ચંપુ એટલે
ચંપુન લીલો ઓય આઈને હુઈ ગયા.
લીલીઓ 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 લીલીઓ.
અને
યા ઊભા છો.
એ મને ઊંઘવા દેજો લીલીઓ.
હે ના
હે લીલાજી, આ કિયા આયા હા?
ઉઠો લે, બધો લે. તમારો ઊંઘવા મેલ્યા હતા અમે કે ગોતવા કાઢવા કાગડા?
ઓવે, એ તો ગોતી ગોતીને અમે થાચી ગયા. અલ્યા લીલાજી, આ ચિયા આયા હા? જોજો, મારી ઊંઘ બગાડી.
આ તો બટકુજી ની આયા હું.
અરે ચંપુને ચાનું ચાનું ઉડા ઉડા કરે છે. એક સાથ પેલો ગોઠિયા કરે જ પડે પાછું. પણ અમે શું કર્યું છે કે બટુકજીને કે આ ઢોકો પાડ્યો છે પાછું પેંગ
આ ભાવ છે ને બા તરવાલ. કે તરવાલ છે?
એટલે ચંપુ આ તો બગડ્યો.
અલ્યા તાની મુવાને બોલતો નથી એટલી ઘણા. એટલે લીલાજી મહિના છો માની નાસી પાછું હે.
અને પોપટલાલ છો વટતા આયા ઘડી ગો વટવા જ્યો.
ઓવે. મને મહિના છો લીલાજી, બચાવો.
કર્યું. હવે લાય ઘર મજા દે મને. આ ચેમ બેઠા છે હોય?
અલ્યા આ તો પેલા આઈ ગયા.
આ તો કડવોજી છે.
માર્યા જ નહીં, માર્યા જ નહીં. જુઓ લે, જુઓ, અલે જુઓ,
એટલે શેનું મારે નહીં, તમે કેમ હોય છો બધા?
કડવાજી,
અલા તમને માર્યા જ નહીં.
એ તો હજી વાજુ જ નહીં.
માર્યા જ નહીં.
શું વાત શું છે એ તો કહો.
પણ તમને કોઈ માર્યા જ નહીં?
ચીડી ફોડ દો મગરી.
વાત તમે કરો છો?
તમને કોઈ માર્યા જ નહીં ને? લીલાજી જોજો,
મને કોઈ નહીં વાત, પણ તમે વાત તો કહો.
કોઈ માર્યા જ નહીં.
માર્યા જ નહીં ને?
હા, વાત તો કહો. શિષ્ય કોઈ કોણી? મને તો કોઈ નહીં. હું તો સીધો ભૂંડ ખોવા ગયો ને તમારા છોકરો લઈને ગયો છું.
પણ આમ
આ તો પોપટ કાકો નતા કીધા કે
હવે પોપટ કાકુ કહેતા હતા ને કે કડવોજી તો કે જ્યાં મેટર કરવા.
શેની પોપટલાલ? હું તો છે મેટર કરવા નહીં ગયો. શેની વાત કરો?
એ તો રસ્તે વાત કરતા હતા ને.
કે કડવોજી કે મેટર કરવા જ્યાં છે.
કે ઓ, આ પેલી ચોકડી હે.
હા,
ઓય.
એ તો માર હગાની, તમને વાતમાં મોડી કહું, માર હગાની ભાજ્યો છે ને, અહીંયા ઝઘડો થઈ ગયો.
હા.
મને કે તમે આવો, પણ આ કોઈની મેટરમાં જાવે કોઈ?
ના.
ના જવાય ને લીલાજી, કોઈ જવાય ને?
તો એટલે હું નતો જો ઈ વાત હોબળી ગયા છે. હું ચેમ હેડ્યો પર હતો?
હમ
મુકું તમે મારા હંગાત 5000 રૂપિયા માગો છો ને, એટલે મુકું લેવા રાતના હારે આવતા, એટલે હું કાંઈ કાંઈ હેડ્યો પર હતો.
હા હા.
હે.
હા, એટલે તમે શું રજનું ઘર ભલામણ કરતા ફરો છો?
અલા પોપટીયો હારો નહીં હે,
એ તો પોપટ તારું ભલું થાય.
ખોટી રાજુ ધોખાઈ હે,
હે હા, ખોટી ખોટી રાતું જોખાઈ.
ખોટી ખોટી ખોટી.
લા વાગી છી.
હવે બસ બસ, રહેવા દો એની. હવે પોપટલાલ, હવે આવું કોઈની ભૂલ ના કરતા. હવે ટેવ ના ભૂલી જાજો એ વાતને આપણે ખમાને.
હો.
મજા
મજા.
બટુક બટુક જે હેડો તાર, તમે આયા છો એમ ને? આ બંકો તો અમાર પેલો હોવો જોઈએ મેટરમાં, પણ આપણે મેટર નહીં કરવાની. આપણે ગોમના એકતા રાખવાનું, કદી મેટર બેટર નહીં કરવાની.
એક તો આ તો રજનું ગજ કરતું હોય છે આખો જાણો ઉડ્યું આવે છે મારું બેટું ઘણી અમાર ઘણી
હોય આપણે
અને ના.
રજનું
મને
મજા.
એક તો રજનું ગજ કરતો હોય છે.
હા, મારો બનાસકોઠો.